નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ધાણાની સંપૂર્ણ અપડેટ મેળવવાની છે. આ વર્ષ ધાણાના બજાર ભાવ કેવા રહેશે, શું ભાવ ત્રણ હજારને પાર થશે? તો ખેડૂત મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણીએ કૃષિ નિષ્ણાંતો દ્વારા ધાણાના મોટા સર્વે. નવા ધાણાની આવક સતત વધી રહી છે અને આજે સમગ્ર ગુજરાતમાં સાઠ હજાર બોરીની આવક થઈ હતી, જેમાં એકલા ગોંડલમાં પચીસ હજાર બોરીની આવક હતી. જોકે ગોંડલની આવકો ધારણાથી અડધી જ થઈ રહી હતી. સોમવારથી ગોંડલમાં પાંત્રીસ હજાર બોરી આસપાસની આવક થાય તેવો અંદાજ છે. ધાણાના વેપારીઓ કહે છે કે ધાણામાં આવકો વધી રહી છે, પરંતુ હવે સૂકા માલની આવક સારી હોવાથી વેપાર થઈ રહ્યા છે. ગોંડલમાં નવા ધાણાની આવક પચીસ હજાર બોરીની આવક થઈ છે. ધાણા વાયદો સાત હજાર આઠસો રૂપિયાની નજીક પહોંચી રહ્યો છે, જેને પગલે સરેરાશ ધાણાની બજારમાં આગળ ઉપર નિકાસ વેપારો ઉપર પણ બજારોનો આધાર રહેલો છે. વાયદો આગામી સપ્તાહે સાત હજાર પાંચસો રૂપિયાથી આઠ હજારની વચ્ચે અથડાઈ કરે તેવી ધારણા છે. નવા ધાણાની નિકાસ ભાવ ઈગલ ક્વોલિટીમાં મશીન ક્લીનનો ભાવ રૂપિયા સાત હજાર છસોથી અને શોર્ટકટ્સનો ભાવ સાત હજાર પાંચસો રૂપિયા હતો. સ્પીલ્ટ ક્વોલિટીમાં બે હજાર ત્રેવીસના ધાણામાં મશીન ક્લીનમાં રૂપિયા છ હજાર ચારસો પચાસ અને શોર્ટકટ્સમાં રૂપિયા છ હજાર છસોનો હતો. ધાણા એપ્રિલ વાયદો રૂપિયા બાર વધીને રૂપિયા સાત હજાર સાતસો અઠ્ઠાણુંની સપાટી પર બંધ રહ્યો હતો. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કૃષિ નિષ્ણાંતો દ્વારા ધાણા વિશેના મંતવ્યો. નવા ધાણાના ભાવ ખેડૂતોને ત્રણ હજારની સપાટી પાર પણ મળી શકે છે.